સુરતના સૈયદપુરામાં પથ્થરમારો કરનારા સત્યાવીસ આરોપીને કોર્ટમાં રજૂ કરાયા બે દિવસના રિમાન્ડ મંજૂર કરાયા સુરતના સૈયદપુરામાં આઠ સપ્ટેમ્બરને રવિવારે રાત્રે રિક્ષામાં આવી છ કિશોરે ગણેશ પંડાલ પર પથ્થરમારો કર્યો હતો બાદમાં ભારે રાગની જેવી સ્થિતિ સર્જાઈ હતી અને પોલીસને ટીયર ગેસના સેલ છોડવાની અને લાઠીચાર્જ કરવાની નોબત આવી હતી આ ઘટના બાદ પોલીસે બત્રીસ આરોપીઓની ધરપકડ કરી હતી આ ઘટનામાં હવે ચોંકાવનારી વિગતો સામે આવી રહી છે પોલીસે છ કિશોરોને પકડ્યા છે એમાંથી એક આરોપી સવારે સરકારી સ્કૂલમાં અને સાંજે જાય છે તેમજ તે છ સપ્ટેમ્બરે મિત્રો સાથે ગણેશ પંડાલ પર આવ્યો હતો અને પાણીના પાઉચ ફેંકીને ભાગી ગયો હતો પ્રયાસ કર્યો હતો પણ તેમાં નિષ્ફળ ગયો હતો જોકે આઠ સપ્ટેમ્બરની રાત્રે પથ્થર ફેંકવાના ઝડપને અંજામ આપી દીધો હતો છ કિશોર સિવાય તમામ છવ્વીસ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશનથી લઈ જઈ લોઅર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી બંને પક્ષ વચ્ચે અઢી કલાક દલીલો થઈ હતી ત્યારબાદ કોર્ટે ત્રેવીસ આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે જ્યારે ચાર આરોપીઓને જેલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે જેમાંથી બે આરોપીઓ હાલ સારવાર હેઠળ હોવાથી તેમને સારવાર બાદ જેલમાં મોકલવામાં આવશે જ્યારે છ કિશોર આરોપીને બાળ સુધાર ગૃહમાં મોકલવામાં આવ્યા છે ટોળાએ મારો મારો પોલીસને મારો બૂમ પાડી હતી

પુરાવા અને હથિયાર અંગે કેસ ડાયરીમાં ઉલ્લેખ છે એક જ ટોળાએ મારો મારો પોલીસને મારો બૂમો પાડી હતી પોલીસે એક આરોપીની અટકાયત કરી જેના વિરોધ પુરાવા ન હોવાના કારણે નોટિસ આપી છોડી દેવામાં આવ્યો છે તે દિવ્યાંગ છે અને જ્યારે પૂછપરછમાં જરૂર હોય ત્યારે પોલીસ સમક્ષ હાજર રહેવા જણાવ્યું છે તબિયત લથડતા આરોપીને હોસ્પિટલ ખસેડાયો બંને પક્ષોની દલીલો દરમિયાન ઇલિયાસ મુનસી નામના આરોપીને તબિયત લથડતા તેને કોર્ટમાંથી સરકારી હોસ્પિટલ મોકલવામાં આવ્યો હતો